હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 8 ડિસેમ્બર 2025 ને સોમવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1325 રૂપિયાથી લઈ 1548 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 500 રૂપિયાથી લઈ 535 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 509 રૂપિયાથી લઈ 621 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 770 રૂપિયાથી લઈ 950 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 350 રૂપિયાથી લઈ 436 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 970 રૂપિયાથી લઈ 1070 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1350 રૂપિયાથી લઈ 1890 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1450 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1800 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 551 રૂપિયાથી લઈ 1040 રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે 890 રૂપિયાથી લઈ 1344 રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 880 રૂપિયાથી લઈ 1540 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1900 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 450 રૂપિયાથી લઈ 540 રૂપિયા છે.
હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 1025 રૂપિયાથી લઈ 1390 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 1010 રૂપિયાથી લઈ 1365 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1800 રૂપિયાથી લઈ 2250 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે 1050 રૂપિયાથી લઈ 1330 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 830 રૂપિયાથી લઈ 875 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 960 રૂપિયાથી લઈ 1510 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 3650 રૂપિયાથી લઈ 5200 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 660 રૂપિયાથી લઈ 980 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1430 રૂપિયાથી લઈ 1850 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 3300 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1450 રૂપિયાથી લઈ 1940 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 911 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 3500 રૂપિયાથી લઈ 3960 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1401 રૂપિયાથી લઈ 1950 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 911 રૂપિયાથી લઈ 1351 રૂપિયા છે. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે તે 4000 રૂપિયાથી લઈ 4500 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 1320 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે 10,200 રૂપિયાથી લઈ 10,200 રૂપિયા છે.
હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 925 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.